આ બધા આ લોકો ટેવ પાડે જો તો ઘરમાં કઈ ના કહે, ઘરમાં બોલાવવાના હોય. તો ફાઇનલી લાંભેલ આવી ગયા છીએ. અગરબત્તી એટલે કે લીંબુ. એટલે આ બરોબર નહીં બની ગયું. હા, મીઠું મીઠું નાખ્યું ને? હે?
શું છે?
ખાટું નાખ્યું. જો તો કેટલા લીંબુ નાખ્યા?
ચાર.
ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં મજામાં જોઈએ, કેમ કે આપણા બ્લોગ જોઈએ એ બધા મજામાં જોઈએ છે. એટલે આપણે હે ને મહેમાન માટે આજે જો પાણી, નાસ્તો બધું તૈયાર છે, ફટાફટ દઈ દઈએ. જય સૂર્ય દાદા. મહેમાનને નાસ્તો દેવાઈ ગયો છે, જોઈ શકો છો. મહેમાનોને મજા આવી ગઈ ઠંડીમાં અને પાણી બાણી બધું સગવડ કરી દીધી છે. કેવું, બરોબર ને? કાલ ના મજા આવી? હા, કાલ કેવું રહ્યું? ઓકે, ચલો ત્યારે મળીએ. અત્યારે ખાવામાં ધ્યાન દઈ દો. આપીને આપણે આવી ગયા છીએ અને કૃપાલીબેનની સાયકલ એને મેં બહાર કાઢી છે. કૃપાલીને કીધું નથી મેં. કૃપાલી આવી સાયકલ ગોતી જજો. આ બધું સાફ સફાઈ કરવાનું છે, આપણે બધું ગોઠવવાનું છે મસ્ત મજાનું. હે, સાયકલ ખોઈ કઈ ના હોય, સાયકલ ચોરાઈ ગઈ છે. તારે એટલી મહેનત જલ્દી એમ ફટાફટ પતે કામ. બોલજો તો રાહ જો કાન પેણું કેણું વાગે જો તો ભાઈ આ નવું લઈ આવી વાગે જો. તો ફાઇનલી આપણે હે ને આ બધું ગોઠવવાનું છે, જોઈ શકો છો. અમદાવાદથી કાલે આવ્યો તો એક બોરો, એ બધું ગોઠવવાનું છે. આ બધું પડી બડી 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 થઈ ગયું છે. તો ચલો ત્યારે આપણે કામમાં લાગી જઈએ ફટાફટ. અને આજે છે શનિવાર, આ બધું સાફ સફાઈ કરીને પછી માતાજીના દીવા બીવા કરી અને પછી જવાનું છે હનુમાન દાદાને દર્શન કરવા. ચલો ગાઈસ, તો વાગી ગયા છે 11:30 અને દીવાબત્તી પણ હમણાં કર્યા આપણે માતાજીના. આજે મોડા યસ, સાફ સફાઈ કરવાનું હતું, સાફ કર્યું, ઘરે ગયા. અને આપણો નાસ્તો પણ આવી ગયો હે. શનિવાર હે તો ફ્રેન્ચ ફ્રાઈ આવી કહીએ, ફ્રેન્ચ ફ્રાઈ.
सही बात है।
તો ચલો ત્યાં થોડો ઘણો નાસ્તો કરી લઈએ ને હનુમાન દાદાના દર્શન કરવા જવાના હે. કૃપાલીબેનને મૂકવા જવાની હે, ગઈ નહીં રિક્ષામાં, મારે મૂકવા જવાનું બોલ. અને પાછી રિક્ષા આવી હતી તો કૃપાલીબેન રિક્ષામાં જતા રહ્યા. હવ, અને ધ્રુવભાઈ બેસે અહીંયા, બરોબર છે. અને એની મમ્મી અને અમે જઈએ છીએ લાંબેલ હનુમાન દાદાના દર્શન કરવા. મારે બેટરું પતી ગયું, પણ આ ભાઈ પાવર બેંક ના લાવે, બોલો આવું છે બધું. ચલો ત્યારે મળીએ લાંબેલ મંદિરે. હજી મંદિરે ગયા નહીં, એના પહેલાં શાકભાજી લેવાની છે તો મેડમ લઈ રહ્યા.
ફાઇનલી લાંભેલ આવી ગયા છીએ. અગરબત્તી એટલે કે લીંબુ મરચાં ને લેવાનું છે, લઈ લે, પછી દાદાના દર્શન કરી લઈએ. અહીંયા મંદિરનું કામ ચાલુ છે, ધીરે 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 મંદિર ખાસું મોટું બનાવે. રામ મંદિર બન્યું ને એવું હનુમાન દાદાનું મંદિર બને છે. દે દે તો કર દે. મંદિરનું કામ ચાલુ જ છે. ભવ્ય મંદિર બને છે. આયા આપણે અને દર્શન તમને કરાયા અને મંદિર બતાવ્યું. મંદિર બહુ મોટું બને છે, એટલે લગભગ વાર તો લાગશે બનતા, તો બહુ મોટું, મોટા મોટું મંદિર એમ હનુમાન દાદાનું. જે રામનું મંદિર બન્યું હતું ને એવી રીતે હનુમાન દાદાનું મંદિર બનશે, અયોધ્યા જેવું સેમ ટુ સેમ. ચલો ત્યારે હવે મેડમને મળીએ, હું બનાવે ખાવામાં. આજે શનિવાર હે આપણે, ખાવામાં તો બને હરી અત્યારે તો રોટલી અને શાક બનાવ્યું છે, બની ગયું. હા, ટામેટા બી બને રહ્યા. જોઈએ હવે કેવી કેવી આઈટમ બનાવે ખાવામાં. તો મસ્ત મજાનું ખાઈ પછી કરશું આરામ. એકવાર હું તમને બતાવી દઈએ કે અમારે બપોરે જમવામાં શું શું આવ્યું મારે અને ધ્રુવભાઈ, બરાબર. અત્યારે તો અમે આમરા ખાઈએ રહ્યા, જો કે હે ને કે શિયાળામાં હે ને આમરા ખાવાના હાથેલા, આ ખાઈએ રહ્યા.
ઘરે
જો તો ઘરે, ઘરે ભાઈ અત્યારે હે મસ્ત મજાના આમરા. તો હું આ હે ને આ એક આ ઢાંકણું ભરી હતું, ખાઈ ગયો.
तो क्या नाचूं मैं?
ભૂખ લાગી હતી બસ, એટલે આવે નહીં કાં ખાવા, ઝાડા થઈ જાય પછી. બપોરનું જમવાનું તૈયાર છે, તો બનાવ્યું છે ટામેટા ગાંઠિયાનું શાક. બોલો.
अच्छा, हमको सिखा रिया है।
ટામેટા ગાંઠિયાનું શાક. આજ કંઈક નવી રેસીપી બનાવી જાતે. ગાંઠિયા લઈ આવ્યા હતા વણેલા અને આમાં નાખી દીધા, એટલે અલગ ટેસ્ટ રહે થોડુંક. અને ધ્રુવભાઈ હે ને થોડાક મગ પુલાવ લઈ આવ્યા હતા, આણંદમાં ફેમસ છે મગ પુલાવ. તો મેં કીધું ચલો ત્યારે શનિવાર હે તો મગ પુલાવ ખાઈ લઈએ, જોઈ લો. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ બપોરનું, મળીએ તમને બપોરે. જોતો હતો ને હું તો જોતા મહેમાન જોતો અહીંયા આવી ગયો, દેખાય. આ બધા આ લોકો ટેવ પાડે, જો તો ઘરમાં કઈ ના કહે, ઘરમાં બોલાવવાના હોય.
એ બબુડી રોજ દે તું.
જોતા તું એલા રે ને એલા, હા, હા, જો તો.
લઈ ભાગી જા.
જોઈ લો છે.
જા, ઉપર જા, અહીંયાથી તોડજે.
એ.
તું બહાર દે તોડી.
બીજી લઈ લે. દૂધ જો છે ને, દૂધ ભાઈને.
ના, રોટલી ખાઈ જાય લટુડી ડાઈ લે દે તો.
લે હાંગા, લઈ લે.
બહાર દે.
હલો ગાઈસ, તો આ હે ને કાયમના ટેવાયેલા હે, એટલે હવે અમારા ઘરે રોજ ડેલી આવતા જ હોય છે. જો તો એના નાટક જો, લટકા કરશે હવે. આપણને એને આજે હુવા મળ્યું નહીં અને મેડમ જાય છે કે બહાર ખરીદી કરવા. અને જોઈ શકો છો તમે, ચા લઈ આય મારા માટે ચા. આહાહા, લાવો હેડો આ તો. એ ભગવાન, ભાઈ ચા આવી ગઈ આપણા. એટલે ભાઈ ફટાફટ હો, કંઈક બહાર જવાનું હોય ને તો જ ચા ફટાફટ હાલે, નકર તો મારે 4 વાગે. અત્યારે જો 3 વાગે મને ચા આલી દીધી, બોલો, કેમ કે બહાર રખડવા જવું છે. ચલો ગાઈસ, તો ફટાફટ એને આજે એને વહેલી ચા આલી દીધી આ લોકો. બોલો મને, હજી તો મેં એને મોઢું બોઢું કાંઈ ધોયું નહીં, ટીવી જોતો તો લે તમને ચા કરી દઉં. મેં કીધું, પહેલી વાર બોલી છે તો કર દે ભાઈ, હાલ લે.
આજે તો મજા આવી ગઈ.
લો, કૃપાલી બેન આવી ગયા ને એમને મજા આવી.
પેલા હે ને ક્લાસમાં ગયા પછી હે ને અમને લઈ ગયા ઉપર.
શું મજા આવી ગઈ?
ઉપર હે ને ઓલો નેટ પાથરેલી હતી ને ઓલું નહીં આવતું?
કયું?
ઓલું પિક્ચર જોવું હોય તો ઓલું આવે.
હા, પેલું પડદો.
હા, પડદો ને ઓલું હતું તો હે ને હું આ ઓલું કંઈક રાખીને પ્રોજેક્ટર.
પ્રોજેક્ટ. હા, પ્રોજેક્ટ.
એ હતું. પછી પ્રાર્થના થઈ, ઓલું બધું થયું, પછી પિક્ચર દેખાડ્યું.
કયું? ચાલો.
ના, નહીં. હા, ઓલું હિરણ્યકશ્યપ, પછી ઓલો વિષ્ણુ ભગવાનનો ભક્ત હોય ને પ્રહલાદ, એ વાળી પિક્ચર.
હા. નીલકંઠ વાળા.
હા.
હા, હારવાના તો જાઓ, ઉપરથી લ્યો હે, જાઓ.
પણ એને એ અડધું જ દેખાડી, કેમ કે ઓલું ચોંટતું હતું ને, તો એવું કીધું કે અત્યારે રિસેસ આપી દઈએ, પછી તમને દેખાડશું. તો પછી તો રિસેસ પછી તો લખવાનું આપ્યું.
હા.
અને પછી દેખાડી જ નહીં.
ઓકે, હારવાના તો જાઓ, ધ્રુવભાઈ છે ઘરે. તો ફાઇનલી મેડમ એને બજારમાંથી જઈને આવતા રહ્યા. પછી હજી તો જો લારીમાં લઈ રહ્યા, જો દેખાય ને છે. મસ્ત દુકાન કરી દીધી છે બંધ. ને હવે જઈએ ઘરે. વાગી ગયા છે 9:15. ધ્રુવભાઈ ગયા છે ગાર્ડનમાં ચાલવા. ધ્રુવભાઈ આવે એની રાહ નથી જોવાની, આપણે ડાયરેક્ટ ઘરે.
તમને રેસીપી કેવી લાગી?
તો ઘરે આવી ગયા હતા, જો તો કેકડા બેન.
હા ભા. હેલો ગાઈસ, તો ખાવામાં શું બને? હા, સાબુદાણાની ખીચડી બને છે ભાઈ, જોઈ શકો છો. આપણે શનિવાર છે ને ધ્રુવભાઈને શનિવાર છે, એટલે આજે એને સાબુદાણાની ખીચડી બને છે ની તૈયાર થઈ જાય એટલે આપણે હે ને બરાબર ડો કાઢી લઈએ.
सही बात है।
તો એ ગયો હે ગાર્ડનમાં ચાલવા.
સેટઅપ કર્યા વગર.
ખેતર એમ ક્યાં ટાટ છે હવે.
ટાટ વાસી ના મારું.
હા ગાઈસ, તો આ લોકો જો મજા આવી ગઈ ને કેકડા બેનને. ચલો ત્યારે હણો આપણે છે ને હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈ જઈએ, બરોબર કેકડા બેન? હલો ગાઈસ, તો સાબુદાણાની ખીચડી થઈ ગઈ છે તૈયાર. તો જરાક આપણે એને ચાખી લઈએ કેવી બની છે. મેડમ મૂડમાં હતા એટલે બની તો સારી જ છે, ટેસ્ટ કરીએ. ભાઈ જરીક આપણે થોડું ગરમ કરીએ, બરોબર? એટલે આ બરોબર નહીં બની ગયું. હા, મીઠું મીઠું નાખ્યું ને? હે, ખાટું નાખ્યું.
શું છે?
જો તો કેટલા લીંબુ નાખ્યા જો તો.
4-5 નાખી દીધા.
ના ના ખાટી. હા હા, જો
ખાઈ લો ને.
શું ખાઈ લો ને.
ખાટી નહીં, તીખી હે.
તો
રોટી લીધો ખાતા આવડે છે.
ભાઈ બની તો બરોબર જ છે, તો ખાલી એને અકરાવતો હતો મેડમને. નકા વળી બહુ કહીએ ને તો ફરી નાસ્તો બનાવે નહીં મારો.
ઓલું કરજો.
ચલો ત્યારે મસ્ત મજાની સાબુદાણાની ખીચડી ખાઈ લઈએ અને કરીએ આરામ. પછી ધ્રુવભાઈ આવે ભાઈ મળીએ. ભાઈ આવી ગયા હે બાગમાંથી અને બધું ડોકાટે રે બધું પતાવી દીધું. મારે ભાઈ ફોન આવ્યો તો હું તો ફોનમાં ને ફોનમાં વાતો કરતો ત્યાં તો આખું ડીશ ઉલરી ગયું, બોલો. હા, મેડમને અત્યારે લુગડા કરવાનું મળે. હવે ગાડલા નાખવાના હે તો
અત્યારે આડા
ચલે પછી તું ખાઈને ગાડલા બાડલા નાખો, કરીએ આરામ. સવારે તો રવિવાર, તમારે ટેન્શન નહીં, મારે તો ઉઠવાનું.
બબુડી ટ્યુશન જવાનું
કેને કાલ રવિવાર જવાનું લી?
8 વાગે.
ના હોય શિયાળામાં કે રજા હાલ કે એક દી.
તમે આ મેડમ થી બી આવો ને.
કયા? હા, મેડમથી થોડી બિયાવાનું હોય તો.
વિડીયો જોજો, વિડીયો હમણાં નાખજો.
હા હલો ગાઈસ, તો આપણે એક શોર્ટ વિડીયો હે, તમે જોજો અમારા બ્લોગમાં અને એ વિડીયો તમે જોજો અને હસવું આવશે તમને.
હમણાં બતાવશે.
આવા આપણે બધા હવે શોર્ટ વિડીયો આવશે કોમેડી બધા. અને આ મેડમને તો હું લઈ આવી, થોડી મને લઈ આવી છે, તે આપણે એનાથી બી આવી. હે ચલો આનો ગાઈસ, તો મળીએ તમને કાલ સવારે.